સર્વરોગ નિદાન કેમ્પનો જાહેરાતના અભાવે ફિયાસ્કો. માત્ર કાગળ ઉપર ચાલતી સરકારી કાર્યક્રમ તંત્રની લાપરવાહી સામે આવી છે. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તો ચાલો વાત કરીએ વિગતથી. મળતી માહિતી મુજબ વીજપડીના આરોગ્ય મંદિરમાં યોજાયેલ સર્વરોગ નિદાન કેમ્પનો પ્રચાર પ્રસારના અભાવે ફિયાસ્કો થયો છે. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં હોસ્પિટલ દ્વારા પ્રચાર પ્રસાર ઓછો કરાતા વિસ્તારના દર્દીઓ અને લાભાર્થીઓ આ લાભથી વંચિત રહ્યા હતા. તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને શુક્રવારના રોજ સવારે નવથી સાંજના સાંજના પાંચ વાગ્યા સુધીના આ કેમ્પમાં ડૉક્ટર, સ્ટાફ અને હું તું રતન્યો જેવી સ્થિતિ જોવા મળી હતી. રાજ્ય સરકારની ગાઈડલાઇન્સ મુજબ આરોગ્ય વિભાગે તેમજ જિલ્લા પંચાયત અમરેલીના સૌજન્યથી કાર્યક્રમ યોજાયો હતો. લોકોને કોઈ પણ પ્રકારની જાણકારી કે જાહેરાત વગર સરકારી બાબુઓની લાલિયાવાડીના કારણે સર સરકારી શ્રીની સરકારશ્રી દ્વારા લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને યોજાયેલો આ કાર્યક્રમ ફેલ ગયો. અમરેલી જિલ્લાના દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને આયુષ્માન આરોગ્ય મંદિર ઉપર આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. સાવરકુંડલાના વીજપડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અધિક્ષક શ્રી વિજયભાઈ શેતાના માર્ગદર્શન મુજબ આ કાર્યક્રમ યોજાયો હતો. વીજપડીના સામૂહિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફગણની ઉપસ્થિતિમાં લાભાર્થીઓની હાજરી ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળી હતી. જિજ્ઞેશભાઈ ઝીંઝાવાડા તેમજ વિજયભાઈ શેતાએ સ્ટાફગણ દ્વારા વિશેષ માહિતી, આરોગ્ય વિશેની વિશેષ માહિતી આપી હતી, પરંતુ નિરોગી કાયા માટે માહિતી મેળવવાના મેળવવાવાળા જ કોઈ લોકો હાજર ન હતા. વીજપડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઋતુને ધ્યાનમાં રાખી લોકોના આરોગ્ય માટે સરકારશ્રી દ્વારા ખૂબ સરાહનીય રોગ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ કાર્યક્રમમાં સ્ટાફને સામૂહિક આરોગ્ય વિભાગને લગતા લોકો જ હાજર રહ્યા હતા. લોકોના આરોગ્યની ગંભીરતાને સરકારી બાબુઓ દ્વારા ધ્યાનમાં લેતા કાર્યક્રમ ગરીબ લોકો અને મજૂર વર્ગના લોકો સુધી પહોંચી ન શક્યો અને લાભાર્થીઓ વંચિત રહ્યા હતા. યોગ્ય પ્રચાર પ્રસારમાં કરવામાં આવ્યો હોત તો સરકારી નાણાંમાંથી કરવામાં આવેલો આ કાર્યક્રમ લાભથી લાભાર્થીઓ વંચિત ન રહ્યા હોત અને આ કાર્યક્રમનો ફિયાસ્કો પણ ન થયો હોત. રિપોર્ટર સંજય વાઘેલા સાથે Sahaj News, અમરેલી.